લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કાના ચૂંટણી પ્રચાર માટે ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી કરી રહ્યા છે ઝંઝાવાતી પ્રચાર. પશ્ચિમ બંગાળના મથુરાપુરમાં જાહેર સભા બાદ ઓડિશામાં સંબોધશે જનસભાઓ. ભાજપના અન્ય સ્ટાર પ્રચારકોનો પણ અંતિમ તબક્કામાં પૂરજોશમાં પ્રચાર. અમિત શાહ ઉત્તર પ્રદેશમાં, જ્યારે જેપી નડ્ડા ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં સંભાળશે કમાન, તો નીતિન ગડકરી હિમાચલ પ્રદેશમાં સંબોધશે જાહેર સભા. વિપક્ષ પણ ચૂંટણી મેદાનમાં લગાવી રહ્યો છે જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઓડિશામાં તો પ્રિયંકા ગાંધી હિમાચલ પ્રદેશમાં કરશે પક્ષના ઉમેદવાર માટે પ્રચાર, જ્યારે અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશના રોબર્ટ્સગંજમાં જાહેર સભાને કરશે સંબોધિત. રાજ્યમાં ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે થશે એફઆઈઆર. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યના પોલીસ વડાએ આપ્યા કડક આદેશ. ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તેની તકેદારીના ભાગરૂપે કરવામાં આવી કાર્યવાહી. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં આરોપી ધવલ ઠક્કરના 10 જૂન સુધીના રિમાન્ડ થયા મંજૂર, તો અન્ય આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર. અગ્નિકાંડમાં વધુ મૃતકોની ઓળખ થતાં ડીએનએ ટેસ્ટ દ્વારા કુલ 24 મૃતકોની થઈ ઓળખ. ચક્રવાત રેમલને લીધે થયેલા ભારે વરસાદના કારણે પૂર્વોત્તરના ભારતના વિસ્તારોમાં જનજીવન ખોરવાયું. મિઝોરમમાં ભૂસ્ખલનથી મૃતકોની સંખ્યા વધીને થઈ 28, જ્યારે આસામમાં ભારે વરસાદના લીધે 3 અને મેઘાલયમાં એક વ્યક્તિનું મૃત્યુ. ઉત્તર ભારતમાં અકળાવનારી ગરમી. રાજસ્થાનના ચુરુ અને હરિયાણાના સિરસામાં તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસને પાર. હવામાન વિભાગે દિલ્હીમાં ભીષણ ગરમીનું રેડ એલર્ટ કર્યું જાહેર. ગુજરાતના તાપમાનમાં નોંધાયો 3 ડિગ્રીનો ઘટાડો. સુરેન્દ્રનગર જિલ્લામાં તંત્ર દ્વારા જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ. ભારતીય પર્વતારોહક સત્યદીપ ગુપ્તાએ રચ્યો ઇતિહાસ. બન્યા એક સિઝનમાં માઉન્ટ એવરેસ્ટ અને માઉન્ટ લાહોત્સેવનું ચઢાણ કરનારા પ્રથમ વ્યક્તિ. 11 કલાક 15 મિનિટમાં બંને શિખર કર્યા સર. ભારતીય શેર બજારમાં મંદીનો માહોલ. સેન્સેક્સ 531 પોઈન્ટ અને નિફ્ટી 160 પોઈન્ટના ઘટાડા સાથે કરી રહ્યા છે કામકાજ. કેટલાક શેરોને બાદ કરતા લગભગ તમામ સેક્ટરના શેરોના ભાવમાં નોંધાયો ઘટાડો.